નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર.
સુરતના વરાછા પોલીસે વ્યાસખોરો સામે કરી કાર્યવાહી. ફરિયાદીએ અલગ અલગ સમયે 2,30,000 રૂપિયા વ્યાજે લીધા હતા. વ્યાસખોરોએ 20% લેખે વ્યાજે રૂપિયા આપ્યા હતા. 2,30,000ની સામે 22 લાખથી વધુની રકમ પડાવી લીધી હતી. રકમ કરતાં વધુ વ્યાજ વસૂલતા બાદ પઠાણી ઉઘરાણી કરતા હતા. વ્યાસખોરોથી કંટાળી વરાછા પોલીસ મથકે કારખાનેદારે ફરિયાદ નોંધાવી હતી. વરાછા પોલીસે આરોપીને રાજુલાથી ઝડપી પાડ્યો હતો. ફરિયાદી ભાવેશને પઠાણી ઉઘરાણી સાથે માર પણ મારવામાં આવ્યો હતો. ભાવેશ મકવાણાએ ફરિયાદ આપતા પોલીસે આરોપી કમલેશ હળિયાની ધરપકડ કરી. વરાછા પોલીસે વધુ તપાસ હાથ ધરી. રિપોર્ટ Mumbai tarang news, Surat.